અહીંયા વિસ્થાપિત થવાના છે, જે ગામડા કોર ઝોનમાં આવે છે અને એ કોર ઝોનના જે ગામડા છે, એમને કહેવા માંગુ છું કે બધા લોકોએ અહીં GMDCના જે અધિકારીઓ છે, એ મારું ગામ આમોદ જે GMDC છે, આમોદ માલજીપરા ભૂરી, એનાથી ઉપરવાસમાં 1 જ કિલોમીટરના અંતરે અમારું ગામ છે આમલજર. અને જે ગામો આમલજર, માલજીપુરા, ભૂરી અને એ ગામોની જમીનો ગયેલી છે. છેલ્લા 42 વર્ષથી ત્યાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદન કરવામાં આવે છે અને એ જે ગામડાના લોકોને વિસ્થાપિત થયેલા છે અને એની જે બરબાદી થયેલી છે, એ બરબાદીનો હું પ્રત્યક્ષ સાક્ષી રહેલો છું. એટલે મહેશભાઈએ એક આ સ્ટેજ પરથી એક વાત કરી કે આ જે લોક સુનાવણી છે એ આ 18 ગામ માટેનો મોતનો કૂવો છે, તો એ તદ્દન સાચી વાત છે. એટલે બધા જ GMDCના અધિકારીઓને પ્રશ્નો કરે છે અને કર્યા છે, લોકો જાગૃત થયેલા છે અને જે પ્રશ્નો કર્યા છે એ બહુ સારી વાત છે. પણ હું જ્યાં સુધી ધારું છું ત્યાં સુધી આ GMDCના હાથમાં કંઈ નથી આ લોક સુનાવણીમાં. કેમ કે આ લોક સુનાવણીમાં મેન કલેક્ટર સાહેબ એના લોક સુનાવણીના અધ્યક્ષ છે અને આ પર્યાવરણવાળા જે છે એ પર્યાવરણની જે અસરો થવાની છે એની ચર્ચા માટે જ્યારે અહીં વાતચીત થયેલી છે ત્યારે દિલીપભાઈએ જે એક પ્રશ્ન કર્યો કે ભાઈ, આ 18 ગામના લોકોની જે જમીનો જવાની છે એ લોકો બધા તૈયાર છે ભાઈ જમીન આપવા માટે કે નથી? નથી તો બધા ઊંચો હાથ કરો. તો બધા જ નથી જમીન આપવાના. તો એક દેશી ભાષામાં વાત કરું, માનનીય કલેક્ટર સાહેબ, આ નોંધી લો કે લોકો જમીન નથી આપવાના, તો આ પર્યાવરણની લોક સુનાવણી અહીંથી પૂરી કરો અને આને ડિક્લેર કરી દો કે ભાઈ, અમે જમીન નથી લેવાના. કારણ કે તમે આ સુનાવણીના અધ્યક્ષ છો, આ તમારા હાથની વાત છે, એટલે તમે તમારા મોઢાથી થોડું બોલો. બાકી જે અસરો થયેલી છે GMDC ની ત્યાં એની વાત બી હું કરવા માંગુ છું. તો અત્યારે તમારું બી એક નિવેદન આવવાનું છે લાસ્ટમાં આ પર્યાવરણ સુનાવણીના અંતે, અને આ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીનું બી આવવાનું છે. GMDCમાં અધિકારીઓ દામાગોળ છે, એ લોકોએ જે રિપોર્ટ બતાવ્યો તમને અહીંયા, એ રિપોર્ટ મતલબ એમને પેલા કન્સલ્ટન્ટનું નામ હશે, એ કન્સલ્ટન્ટે તૈયાર કરીને આ રિપોર્ટ આપ્યો છે. એ લોકો આ વિસ્તારનો અભ્યાસ કર્યો નથી. બાકી હું જ મને જાણકારી છે ત્યાં સુધી જે ટોકરી અને કીમ નદીની ડાયવર્ઝનની વાત છે, તો લોકો આદિ અનાદિકાળથી આ નદીના લીધે નદી કિનારે વસ્યા છે. એટલે જીએનટી જે કહેવાય એ જીએનટીના નીતિ નિયમો મુજબ કોઈને પણ સત્તા નથી, ગવર્મેન્ટને પણ સત્તા નથી કે જે ચાલુ નદીનો પ્રવાહ બદલી શકે. એટલે GMDC કે આ વહીવટી તંત્રને કોઈ એનો સત્તા જ નથી ને પાવર જ નથી, તો કેવી રીતે એ નકશો બતાવો છો કે આ બાજુથી આ બાજુથી અમે એને ડાયવર્ટ કરીશું? ડાયવર્ટની સત્તા જ તમને નથી. એટલે કલેક્ટર સાહેબ, આપ થોડા બે શબ્દ બોલો. આ લોકો બધા જ ગ્રામ સભા ના કહે છે.
જેટલા પણ કરવી હોય રજૂઆત કરી શકશે. બધાની રજૂઆતો નોંધીએ છીએ. પાછળ પણ લાઈન લાગેલી છે. જો લોકો બોલવા માંગતા હોય તો આપણે એમને રોકવા નહીં જોઈએ.
ના ના, વાંધો નથી, બોલશે બધા.
હા, ના, અમે નહીં નહીં ના ના, મારી સાંભળો, અમારું કામ છે તમારા જે પણ વાંધા હોય સાંભળવાનું, અમે સાંભળીએ છીએ.
તમે જ કીધું છે કે અમે રાત પડશે ત્યાં લગી સાંભળીશું. ના ના, વાંધા નથી, આ લોકોએ ના પાડી દીધી બધાએ.
પાછળ, હા, નહીં નહીં, પાછળ પણ લોકો ઊભા છે. જો કોઈને કંઈ, મારું એ કહેવું, મારી વાત સાંભળો, કોઈને કંઈ કહેવું હોય.
નહીં નહીં સાહેબ, સાહેબ મારી વાત સાંભળો. તો આ બધા 18 ગામના લોકોએ એની ગ્રામ સભાએ ના કહી દીધી છે અને વારંવાર આ સ્ટેજ પરથી રજૂઆત થયેલી છે કે ભાઈ બંધારણ, આ દેશ તો સંવિધાન પ્રમાણે ચાલે છે, તો આપ સાહેબ માનો છો ને?
બિલકુલ બિલકુલ
તો સંવિધાનમાં જે 244 એકની ને આ પાંચમી અનુસૂચિ વિસ્તાર ટ્રાઇબલ એરિયા છે, તો આ ટ્રાઇબલ એરિયા જે છે એને બંધારણે જ જોગવાઈ છે કે ભાઈ આને ગ્રામ સભા જે છે એની આદિવાસીની પરંપરા અને રીત રિવાજ મુજબ જે રૂઢિગત ગ્રામ સભાઓ છે એ પણ અહીંયા આ યોજાયેલી છે આ વિસ્તારમાં, અને એને રાજ્યપાલશ્રીને અને વહીવટી તંત્રના તમામ અધિકારીઓને પણ આ પ્રોજેક્ટ નહીં આવે એના માટે ઓલરેડી લેખિતમાં આપી જ ચૂકેલું છે. ત્યાર પછી બી આ લોક સુનાવણી રાખવામાં આવી છે, એનું આશ્ચર્ય છે અમને, એટલા માટે આ વાત કરી રહેલું છું.
બરાબર છે.
એટલે બંધારણ પ્રમાણે ને સંવિધાન પ્રમાણે ને સંવિધાનની દાયરામાં જ અમે વાત કરીએ છીએ. અને આપ સાહેબે સૌ આપ સંવિધાનમાંથી જ આપની બી નિમણૂક થયેલી છે, તો આપ પણ સંવિધાનની મર્યાદામાં રહીને જ આ લોકોને ગાઈડ કરી શકો છો.
બિલકુલ બિલકુલ.
અને બધાએ આ વસ્તુ એ કરી છે, જ્યારે GMDC ને લાગે વળગે છે ત્યાં સુધી અત્યારે અહીંયા રજૂઆત જે કરવામાં આવી અને આ પાછળ ઉભેલા ભાઈઓ બી જે રજૂઆત કરવાના છે, આમાં GMDC કઈ નથી. એ લોકો તો અહીં મંજૂરી મળશે તો એ લોકો ખાણકામ કરવા માટે આવશે. ખાણ કાઢવા વાળા માણસો છે, કોલસા કાઢવા વાળા માણસો છે, જ્યાં જે મંજૂરી આપવાની છે તે અહીંયાથી આપવાની છે. આ લોકોના રિપોર્ટના આધારે આ મંજૂરી મળવાની છે. તો જે કહેવાનું હોય તે આ લોકોને કહો, તમે કલેક્ટર સાહેબને કહો, આ પર્યાવરણના અધિકારી છે એમને તમે કહો. GMDC ની જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી અમારા ત્યાં આમલજર અમારું ઉપરવાસમાં અને અમારી પંચાયતના જે આજુબાજુની 5-7 પંચાયતો છે એના 20 ગામો જે છે એ 20 ગામો ઉપરવાસમાં જે આવેલા છે, તો સતત 42 વર્ષથી જ્યારે આ લોકોએ ત્યાં ખોદકામ કર્યું છે તો એ લોકોએ 150 મીટર લગીનું ખોદકામ કર્યું છે અને પછી કોલસા કાઢ્યા છે. એટલે 150 મીટરનો મતલબ થાય છે 480 ફૂટ. સાહેબ, હું આપના માધ્યમથી આપને કહેવા માંગુ છું કે 400 ફૂટ ઊંડું માઇન્સ જ્યારે કરી તો અહીંયા આજુબાજુના ગામડાઓમાં ખેડૂતોના બોરવેલ હોય, કુવા હોય કે પછી પીવાના પાણીના જે બોર આજુબાજુના ગામડામાં મતલબ કર્યા છે એ તો ખાલી 300-300 ફૂટના જ સરકારશ્રી બી કરે છે. આપ બી મંજૂર કરતા હશો તો આપને પણ ખબર છે. તો જ્યારે 450 ફૂટ ઊંડું જ્યારે ખોદવાના છે આ જગ્યા પર, તો અહીંયા પાણી તો રહેવાનું જ નથી. અને આજે કોર ઝોનના જે ગામો છે, જે 18 ગામો છે, એ 18 ગામોમાં મારે એવું કેવું છે કે એની જમીન તો જવાની જ છે વારા પરથી.
પણ મારે એવું કહેવું છે કે એની આજુબાજુના બફર ઝોનના જે ગામો છે, જે આજુબાજુ અસર થવાની છે તે ગામો, એ ગામોમાં એક ટીપું પાણી પણ નથી રહેવાનું. કે અમારા ત્યાં 42 વર્ષ આ લોકોએ કોલસા કાઢ્યા અને 42 વર્ષ કોલસા કાઢીને જ્યારે ત્યાં પ્રોજેક્ટ પૂરો થયો છે તો ત્યાં પણ ડમલાઈ નામનો પ્રોજેક્ટ એ લોકો આવવાના છે, ત્યાં બી 1400 એકર જમીન સંપાદિત થવાની છે. એની લોક સુનાવણી બી 24 તારીખે જ છે, આ 24 તારીખે પરમ દાડે તમારે. તો આ જે કોર ઝોનના ગામ તો હોય તો જવાના, એની જમીન પણ જવાની, પણ આજુબાજુના 40-50 ગામોના વાલિયા તાલુકાના ગામોમાં પણ પાણી જતું રહેવાનું છે મિત્રો. અને જ્યારે GMDC જે વાયદાઓ ત્યાં કર્યા હતા કે અમે ભૂગર્ભ જળ મજબૂત કરવા માટે જળ સંચયના કામો કરીશું, તળાવો બનાવીશું, ચેકડેમો બનાવીશું કે જળ સંચયના વિવિધ કામો કરીશું, પણ તે એક પણ કામ આ 40-42 વર્ષોમાં એ લોકોએ કર્યું નથી. નાના મોટા રસ્તા કે આ તમને જે બતાવ્યું સ્કૂલના, એવા નાના મોટા કામો કરેલા છે. એનાથી લોકોનું જીવન સુધરવાનું નથી, ઉલટું બગડવાનું છે. માટે એક બીજી વાત કરી દઉં કે આમોદ ગામ ત્યાં અમારા ત્યાં જે લોક સુનાવણી 24 તારીખે રાખેલી છે તે 24 તારીખની લોક સુનાવણી ફેલ જાય એના માટે આ લોકોએ ખાસ ગ્રામ સભાનો પરિપત્ર કરી દીધો છે. 24 તારીખે સાહેબ આપને વિનંતી કરીએ છીએ કે એને રદ કરો. 24 તારીખે ડીડીઓનો લેટર છે ત્યાં કે 24 તારીખે એ એરિયાના ગામોમાં બધે ગ્રામ સભા યોજાય, ખાસ ગ્રામ સભા યોજાય. ઓલરેડી અમે લોકોએ ગ્રામ સભાઓ યોજી અને એમાં વિરોધ જ કર્યો છે. અને અમારા ટ્રાઇબલ એરિયામાં આજે સરકાર દ્વારા સરકારની ગ્રામ સભાઓ છે એ બંધ કરવામાં આવે પેસા એક્ટ મુજબની, અને રૂઢિગત જે ગ્રામ સભાઓ છે બંધારણમાં 244(1) પ્રમાણેની જે ગ્રામ સભાઓ છે એ ગ્રામ સભાઓ ત્યાં ચાલુ કરવામાં આવે. અને આ મુદ્દે મતલબ શું છે મિત્રો, અહીંયા 18 ગામના લોકો અને બીજા બધા આગેવાનો જ્યારે ઉપસ્થિત છે ત્યારે અહીંયા જેવી લોક સુનાવણી યોજાય છે એવી લોક સુનાવણીઓ બબ્બે લોક સુનાવણીઓ અમારા ત્યાં યોજાયેલી હતી. અમે એનો વિરોધ કર્યો તો એ ખાલી ફોર્માલિટી છે આ લોકોની. લોક સુનાવણી યોજીને ખાલી આ પ્રશ્નો આપણા નોંધી લે છે, એ પ્રશ્નો પર કોઈ ચર્ચા આપવામાં કે ચર્ચા કરવામાં આવતી નથી. અને બારોબાર મતલબ શું છે કે પછી ખોદવાનું કામ આ લોકો ચાલુ કરી દે છે. પેલા ભાઈ, એક ભાઈ એ બોલતા હતા, એક મિનિટ, એક મિનિટ, એક ભાઈ એ બોલતા હતા કે ત્યાં સિલિકાનું અને જે માઇનિંગ જે કામ થયું આમોદ, માલજીપરા અને ભૂરીમાં, એની વાત તદ્દન સાચી હતી કે એની પર્યાવરણનું પ્રમાણપત્ર એમને મળ્યું નથી અને એ બિનકાયદેસર એ માઇન્સ અત્યાર સુધી ચાલી અને એનો અમે પણ આરટીઆઈ મુજબ અમે ત્યાં માહિતી માગેલી, પણ અત્યાર સુધી આરટીઆઈ નો જવાબ અમને મળ્યો નથી. કારણ કે એ લોક સુનાવણીઓમાં લોકોનો વિરોધ હતો, તો સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી કોઈ પણ એને ઈસીનું પ્રમાણપત્ર અત્યાર સુધી આપવામાં આવ્યું નથી. એટલે મિત્રો, ત્યાં તો લોકો તે વખતે ભણેલા નતા. ત્યાં આમોદ બાંજીપરા ભૂરીમાં 700 રૂપિયા પ્રતિ એકરે જમીન આ લોકો પાસેથી છીનવી લીધી છે. અને તમે જો આશા રાખીને બેઠા હોય કે GMDC અમને બહુ રૂપિયા આપીને અહીંયા જમીનો લેશે, તો એ તમારી આશા ઠગારી નીવડશે. એવી કોઈ તમને કિંમત કે આપવામાં નહીં આવે, મોટા મોટા વાયદાઓ કરવામાં આવશે. તે આમોદ કરીને ગામ છે, એ આમોદ ગામમાં આજે બી મારે એવું કહેવું છે કે ત્યાં જ્યારે ગામમાં પાણી નીકળેલું, જે જગ્યાએ વિસ્થાપિત આ લોકોને કર્યા હતા તે જગ્યાએ આજે બી પાણી નીકળે છે. 2007માં એ લોકોને વિસ્થાપિત કરેલા, તો મારી આગેવાનીમાં ખુદ બહેનોએ આંદોલન કરેલું હતું. અહીં સલ્લાબેન પણ ઉપસ્થિત છે. તે વખતના ધારાસભ્ય છોટુભાઈએ પણ એમાં આંદોલનમાં ભાગ લીધો હતો અને એ આંદોલન બરાબર ચાલ્યું. તે લોકોએ પછી મતલબ શું છે કે 2008માં મતલબ શું છે કે એ ગામને 7માં વસાવેલું હતું અને 2016માં એ લોકોએ એવું નક્કી કરેલું કે આ ગામને અમે વિસ્થાપિત ફરીથી કરીને એમને જમીન અમે આપીશું ફરીથી, પણ એ જમીન આજ દિન સુધી આપ્યા નથી. એમને ઘર બનાવવાની વાત હતી, તે આટલા વર્ષો 2024 એટલે 12-13 વર્ષ થઈ ગયા, મંજૂર કર્યા પછી બી આજે મકાનો બન્યા નથી. તો તમે કંઈક તમને કંઈ આ લોકો કહેશે તો મારે એવું માનવું છે કે એ તમારી આશા ઠગારી નીવડશે. આજે બી આ મારી પાસે એનો નકશો છે. આ લોકોએ નકશો પાડીને આ નકશો છે, એ લોકોએ નકશો બનાવીને 2016નો નકશો છે, આ રીતે ઘર બનાવીશું, આ રીતે એમાં વસાવીશું. આજ દિન સુધી નકશા પ્રમાણે એક બી ઘર ત્યાં બન્યું નથી. અને આ બીજું છે તો આ લોકોએ જે જમીન 2007માં જે એ લોકોએ લેખિતમાં આપેલું GMDC એ કે આટલી આટલી સુવિધા આપીશું, તેમાંથી બી 50% સુવિધા અત્યાર સુધી પૂરી પાડવામાં નથી આવી. ગામના ગોચરો પણ એ લોકોએ ખોદી નાખ્યા, એ ગોચરો પણ આપ્યા નથી. સરકારી જમીનો પણ ખોદી કાઢ્યા, એ પણ અત્યાર સુધી આપ્યા નથી. એટલે મારે તમને આ થોડુંક લાંબુ થઈ ગયું છે, પણ કહેવાનો મતલબ એક જ થાય છે કે આ લોકોએ જે મતલબ વાયદા કર્યા, વહીવટી તંત્રએ વાયદા કર્યા હતા. અને હું પ્રશ્ન નથી કરતો કેમ કે બહુ વાર લાગે. 1300 લોકોની જે વાત છે મિત્રો, 18 ગામના લોકોનો 1300 લોકોને જે રોજગારી આપવાની વાત છે એ શામાં આપવાના તમને ખબર છે?
કોલસા જે ખોદે તો ડ્રાઈવરમાં નોકરી આપશે, ડ્રાઈવરમાં, તેની વાત છે. આમાં પૂછી લેવું હોય પૂછી લો, કોઈ ક્લાસ 1 અધિકારી, ક્લાસ 2 કે કોઈ અધિકારીની જો નોકરી આપવાના હોય તો આજે આ વાળ કઢાવી નાખે. મને 42 વર્ષનો અનુભવ છે. ડ્રાઈવર કંડક્ટર સિવાય બીજી કોઈ નોકરી ત્યાં આપવાના નથી, એ બી તમે જાણી લેજો. એટલે કોઈ બીજી આશામાં એમાં ભરમાતા ના. આ લોકો બધી જ જાતની વાત કરશે પણ કઈ તમને આપવાના નથી, એટલી કહીને હું વિરમું છું. અને એક વાત બીજી વસ્તુ કહેવા માંગુ છું કે જ્યારે તત્કાલીન ધારાસભ્ય, આ કઈ આજનું નથી, આ 2025માં આની લોક સુનાવણી થાય છે, પણ આ લોકો 2016થી ડમલાય અને આ તમારો 16 ગામના પ્રોજેક્ટ માટેનું સર્વે કરી રહેલા અને એ જે વહીવટી તંત્રના ભાગરૂપે જે કામગીરી ચાલતી હતી એ કામગીરીના અનુસંધાનમાં તત્કાલીન ધારાસભ્ય જે હતા એને 19માં એમની પાસે આ રાજકીય અભિપ્રાય પૂછવામાં આવેલો. આ ત્રણ તાલુકાના એ ધારાસભ્ય હતા આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ. તો એ રાજકીય અભિપ્રાયમાં સરકારને એમને ચોખ્ખું કીધું હતું કે આ જે ગામો ગયેલા છે કે આમોદ, માલજીપરા, ભૂરી, એ લોકોને જે આ લોકોએ કીધું હતું રોજગારી આપવાની, જે કઈ પ્રશ્નો એ લોકોએ ઉપસ્થિત કરેલા હતા એમાં એમને જે વાયદાઓ કરવામાં આવેલા હતા એ વાયદાઓ પ્રમાણે એ લોકોએ વર્તી કર્યું નથી અને એના માંગણીઓ પૂરી નથી થઈ. એટલે આનો રાજકીય અભિપ્રાય હું સ્પષ્ટ નામાં આપું છું. એવો જ્યારે એમનો લેટર 2019માં એનો લેટર એમને આપેલો હતો, તે લેટર મતલબ શું છે કે આ રહ્યો જોઈતો હોય સાહેબ તો આપને પણ આપું. તો તે વખતે રાજકીય અભિપ્રાય બી પબ્લિકના પ્રતિનિધિએ, ત્રણ તાલુકાના પ્રતિનિધિ એને આપી દીધો હોય તો પછી આ લોક સુનાવણી અને ગ્રામ સભાએ જ્યારે અભિપ્રાય નામાં આપ્યો હોય તો આનો રાખવાનો કોઈ મતલબ નથી. આ લખી લો અને આને રદ કરી દો. આજે તમારા વખતે આમાં કહેજો.